દોસ્તો, શું તમે પણ જિંદગીની આ અનંત દોડમાં થાકી ગયા છો? રોજ સવારે ઉઠવું, એ જ ભાગદોડ, એ જ તણાવ અને રાત્રે એ વિચાર કે આખર આ બધું શેના માટે? જો તમારા મનમાં પણ આ સવાલ ઉઠે છે, જો તમે પણ આ ધમાચકરીથી ભરેલી દુનિયામાં એક પળની શાંતિ અને સુકૂન શોધી રહ્યા છો, તો વિશ્વાસ કરો, આજનો આ વિડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે, જ્યાં અમે માત્ર પુસ્તકો વાંચતા નથી, પણ જિંદગીને વાંચવાની કોશિશ કરીએ છીએ. આજે હું કોઈ પુસ્તક વિશે વાત કરવાનો નથી, પણ એક એવા અરીસા વિશે વાત કરવાનો છું જેમાં કદાચ તમને તમારી જ જિંદગીનો સાચો પડછાયો દેખાઈ જશે. શું થાય જો હું તમને કહું કે તમારી બધી ચિંતાઓ, બધી પરેશાનીઓ અને સફળતા મેળવવાની બધી જદ્દોજહદ વ્યર્થ છે? શું થાય જો સાચી શક્તિ જીતવામાં નહીં, પણ હાર માની લેવામાં હોય? સાંભળવામાં અજીબ લાગે છે ના? આ જ એ ઝટકો છે જે હજારો વર્ષ પહેલા લખાયેલી એક પુસ્તક તાઓ તે ચિંગ આજે પણ આપે છે. આ પુસ્તક તમને કહે છે કે જેને તમે જિંદગી સમજો છો એ તો બસ એક દોડ છે. સાચી જિંદગી તો એ ઠહેરાવમાં છે, એ ખામોશીમાં છે જેને આપણે હંમેશા અવગણીએ છીએ. આ પુસ્તક તમારા દિમાગથી નહીં, તમારા દિલથી વાત કરશે. એ તમારા એ બધા વિશ્વાસોને તોડી નાખશે જેને તમે અત્યાર સુધી સાચા માનતા આવ્યા છો. તો તૈયાર થઈ જાઓ, કારણ કે આગલા કેટલાક મિનિટ તમારી વિચારનો નજરિયો હંમેશ માટે બદલી શકે છે. આ પુસ્તક લખનારા હતા લાઓ તત્સુ. કોઈ રાજા મહારાજા નહીં, કોઈ મહાન યોદ્ધા નહીં, પણ એક સિમ્પલ લાઇબ્રેરિયન, જે ચીનની કોઈ જૂની લાઇબ્રેરીમાં ગુમનામ જિંદગી જીવતો હતો. પણ એ ખામોશ માણસની અંદર વિચારોનો એક એવો સમંદર હતો જેની લહેરો આજે પચીસો વર્ષ પછી પણ આખી દુનિયાને સ્પર્શી રહી છે. તાઓ તે ચિંગ કોઈ વાર્તા કે ઉપદેશોની પુસ્તક નથી. એ તો બસ એક્યાસી નાની નાની કવિતાઓ છે, કેટલાક પાનાની એક પાતળી પુસ્તક, જેને વાંચવામાં કદાચ એક કલાક લાગે, પણ સમજવામાં આખી જિંદગી નીકળી જાય. એ તમને કંઈ કરવા માટે નથી કહેતી, પણ બધું ન કરવાની કળા શીખવે છે. એ શીખવે છે કે વહેતા પાણીની જેમ કેવી રીતે બનવું, જે પોતાનો રસ્તો પોતે બનાવી લે છે, જેને કોઈ ખડક રોકી નથી શકતું. જો તમે હિંમત કરી શકો છો તમારી જિંદગીની સૌથી મોટી સચ્ચાઈનો સામનો કરવાની, તો મારી સાથે આ સફરમાં ચાલો. પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો તેટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. અને સાથે લાઇક પણ કરજો અને આ વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરજો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. કમેન્ટ્સમાં મને ચોક્કસથી જણાવો કે આ બુક રિવ્યૂમાં તમને શું સારું લાગ્યું અને કહેજો કે તમારી જિંદગીમાં સુકૂનનો શું અર્થ છે. લેસન નંબર એક, તાઓ, બધું અને કંઈ નહીં. આપણી આખી જિંદગી એક જ સવાલની આસપાસ ફરે છે, કેવી રીતે? આપણે બધું સમજવા માંગીએ છીએ, દરેક વસ્તુ પર એક લેબલ ચોંટાડવા માંગીએ છીએ, એને એક ડબ્બામાં બંધ કરવા માંગીએ છીએ. સફળતાનો ફોર્મ્યુલા શું છે?
એક ખુશહાલ સંબંધનો રાજ શું છે? જિંદગીનો મકસદ શું છે? આપણે જવાબોની પાછળ દોડીએ છીએ, કારણ કે આપણને લાગે છે કે જે દિવસે આપણે બધું સમજી લઈશું, એ દિવસે જિંદગીને નિયંત્રણમાં લઈ લઈશું અને પછી કોઈ દુઃખ આપણને સ્પર્શી નહીં શકે. આ આપણા મનની સૌથી ઊંડી ઈચ્છા છે, નિયંત્રણ મેળવવાની ઈચ્છા. અને અહીં જ તાઓ તે ચિંગ એક એવો જવાબ આપે છે જે આપણા દિમાગને હલાવી નાખે છે. એ કહે છે, જેને સમજી શકાય છે એ તાઓ નથી. તાઓ શું છે? એ પરમ શક્તિ, એ બ્રહ્માંડનું સંગીત, એ અદૃશ્ય દોરો જે દરેક વસ્તુને એકસાથે પરોવેલો રાખે છે. પણ તમે એને જોઈ નથી શકતા, સ્પર્શી નથી શકતા અને યકીનન સમજી તો બિલકુલ નથી શકતા. આ સાંભળીને મનમાં એક બેચેની થાય છે, એક ગભરાહટ થાય છે. જો આપણે એને સમજી જ નથી શકતા જે બધું ચલાવે છે, તો પછી આપણું શું થશે? આપણી જિંદગી તો અનિશ્ચિતતામાં ડૂબી જશે. પણ લાઓત્સુ કહે છે, એ જ તો સાચી આઝાદી છે. વિચારી જુઓ, એક નદી જે પહાડોમાંથી નીકળે છે, શું એની પાસે કોઈ નકશો હોય છે? શું એ દરેક વળાંકે ઊભી રહીને પૂછે છે કે સમુદ્ર ક્યાં છે? ના, એ બસ વહે છે. એને સમુદ્ર તરફ એક અજાણ્યું અદૃશ્ય ખેંચાણ મહેસૂસ થાય છે. એ જ ખેંચાણ તાઓ છે. નદી પહાડો સાથે લડતી નથી, એ તેમની કિનારેથી પોતાનો રસ્તો બનાવી લે છે. એ પથ્થરો હટાવવાની કોશિશ નથી કરતી, એ તેમની ઉપરથી વહી જાય છે. એ બસ પોતાના સ્વભાવમાં રહે છે, વહેવાના સ્વભાવમાં, અને કોઈ કોશિશ વગર, કોઈ નકશા વગર એ પોતાની મંઝિલ સુધી પહોંચી જ જાય છે. હવે પોતાની જિંદગી વિશે વિચારો. શું તમે દરેક પળે નદીના વહેણની વિરુદ્ધ દિશામાં તરવાની કોશિશ નથી કરી રહ્યા? કરિયર, સંબંધો, સ્વાસ્થ્ય, દરેક વસ્તુને આપણે પોતાના હિસાબે ચલાવવા માંગીએ છીએ. આપણે આપણી નાનકડી બુદ્ધિથી બ્રહ્માંડની વિશાળ યોજનાને નિયંત્રિત કરવાની કોશિશમાં આખી ઊર્જા ખતમ કરી દઈએ છીએ. આપણે થાકી જઈએ છીએ, હારી જઈએ છીએ અને પછી ફરિયાદ કરીએ છીએ કે જિંદગી કેટલી મુશ્કેલ છે. તાઓ કહે છે, નિયંત્રણ છોડી દો, સમજવાની જીદ છોડી દો, આ પળમાં જીવો પૂરી રીતે. એ આંતરિક અવાજ પર વિશ્વાસ કરો જે તમને રસ્તો બતાવે છે, ઠીક એવી રીતે જેમ નદીને સમુદ્રનો રસ્તો ખબર હોય છે. આ ડરામણું લાગે છે, કારણ કે આપણને નિયંત્રણ છોડવાથી ડર લાગે છે. પણ જે પળે તમે આ હિંમત કરો છો, એ જ પળે તમને ખબર પડે છે કે તમે ડૂબી રહ્યા નથી, તરી રહ્યા છો. તમે જિંદગી સાથે લડી રહ્યા નથી, એની સાથે નાચી રહ્યા છો. એ જ તાઓનો અનુભવ છે. કંઈ ન સમજવું, પણ બધું મહેસૂસ કરવું. લેસન નંબર ટુ, વગર કોશિશની કોશિશ. આજની દુનિયાનો સૌથી મોટો મંત્ર શું છે? મહેનત કરો અને મહેનત કરો, લડો, જીતો, આગળ વધો. જે ઊભો રહી ગયો એ પાછળ રહી ગયો. આપણને શીખવવામાં આવે છે કે સફળતા પરસેવા અને સંઘર્ષથી મળે છે. આપણને દરેક વસ્તુમાં જબરજસ્તી કરવી પડે છે. જો કોઈ સંબંધ તૂટી રહ્યો હોય તો એને બચાવવા જબરજસ્તી કરો. જો કરિયરમાં આગળ ન વધી રહ્યા તો વધુ કલાકો કામ કરો. જો મન શાંત ન હોય તો ધ્યાન કરવા માટે પણ જબરજસ્તી કરો. આપણે સતત એક જંગ લડી રહ્યા છીએ, પોતાની હાલતથી, બીજાથી અને સૌથી વધુ પોતાની સાથે. આ સતત સંઘર્ષનું પરિણામ શું છે? તણાવ, થાક અને એક ઊંડી નિરાશા. અને એ જ નિરાશાની વચ્ચે તાઓ તે ચિંગ એક એવો વિચાર સામે મૂકે છે જે ચમત્કાર જેવો લાગે છે. વુ વેઈ. એનો સીધો અર્થ છે વગર કોશિશે કામ કરવું અથવા કંઈ ન કરીને બધું કરી લેવું. આ સાંભળીને દિમાગ ચકરાવે લાગે છે. આ આળસનો ઉપદેશ નથી, પણ કામ કરવાનો સૌથી કુશળ અને શક્તિશાળી રસ્તો છે. આને સમજવા જંગલમાં ચાલીએ. એક તરફ એક વિશાળ મજબૂત ઓકનું વૃક્ષ ઊભું છે, જે પોતાની તાકાત પર અભિમાન છે. બીજી તરફ એક પાતળું, નાજુક લાગતું બાંસનું વૃક્ષ છે. એક રાત ભયંકર તોફાન આવે છે. ઓકનું વૃક્ષ પોતાની પૂરી તાકાતથી પવનનો સામનો કરે છે. એ ઝૂકવાની ના પાડે છે. એ લડે છે અને આખરે તૂટીને પડી જાય છે. અને બીજી તરફ બાંસનું વૃક્ષ શું કરે છે? એ લડતું નથી. જેવો પવનનો ઝપટો આવે, એ જમીન સુધી ઝૂકી જાય છે. પવનને પોતાની ઉપરથી પસાર થવા દે છે. એ જબરજસ્તી નથી કરતું, એ બસ હાલત સાથે તાલમેલ બાંધી લે છે. જ્યારે તોફાન પસાર થઈ જાય તો બાંસનું વૃક્ષ ફરી સીધું ઊભું થઈ જાય છે, જાણે કંઈ થયું જ ન હોય. કોણ જીત્યું? જેણે લડ્યું કે જેણે વહેવા દીધું? એ જ એ વુ વેઈ છે. હવે આને પોતાની જિંદગીમાં જુઓ. તમે કોઈની સાથે દલીલ કરી રહ્યા છો, તમે પોતાની વાત સાચી સાબિત કરવા લડો છો, ચીસો પાડો છો, જબરજસ્તી કરો છો. પરિણામ? સંબંધ વધુ ખરાબ થઈ જાય છે. વુ વેઈ કહે છે, એક પળ માટે રોકો, જબરજસ્તી ન કરો. સામેવાળાની વાત સાંભળો, એને સમજવાની કોશિશ કરો. તમને ખબર પડશે કે વગર લડીએ જ સમસ્યાનો ઉકેલ નીકળી આવ્યો. તમે તમારા બાળકને કંઈ શીખવવા માંગો છો, તમે એના પર દબાણ નાખો છો અને વિદ્રોહી થઈ જાય છે. વુવઈ કહે છે, દબાણ ન નાખો, બસ એના માટે સાચું વાતાવરણ બનાવો, એ પોતે જ શીખી લેશે. વુવઈ જિંદગી સાથે લડવાને બદલે એની સાથે સુરમાં સુર મિલાવવાની કળા છે. એ ભરોસા કરવાની કળા છે કે દરેક વસ્તુ પોતાના સાચા સમયે થાય છે. એ એક ખેડૂત જેવું છે જે બીજ વાવે છે, પાણી આપે છે અને પછી ધૈર્ય રાખે છે. એ દરરોજ જમીન ખોદીને નથી જોતો કે છોડ ઉગ્યો કે નહીં. એને ખબર છે કે જબરજસ્તીથી છોડ નહીં ઉગે. વુવઈ તમને પડકાર આપે છે. શું તમે જિંદગી પર એટલો ભરોસો કરી શકો છો? શું તમે દરેક વસ્તુને ઠીક કરવાની તમારી આદત છોડી શકો છો? જે દિવસે તમે આ કરી લેશો, એ દિવસ તમને ખબર પડશે કે તમારી જિંદગીની મોટા ભાગની સમસ્યાઓ તો તમારી જબરજસ્તીના કારણે જ હતી. લેસન નંબર થ્રી, સાદગીમાં શક્તિ. જરા ચારે તરફ જુઓ. આપણા ઘર, આપણા મોબાઈલ, આપણું મન કયા વસ્તુથી ભરેલા છે? વસ્તુઓથી, માહિતીથી, ઈચ્છાઓથી. આપણને લાગે છે કે જેટલી વધુ વસ્તુઓ આપણી પાસે હશે, એટલા વધુ ખુશ રહીશું. વધુ મોટું ઘર, વધુ મોંઘી કાર, સોશિયલ મીડિયા પર વધુ ફોલોવર્સ, બેંકમાં વધુ પૈસા. આપણે સતત વધુની પાછળ દોડી રહ્યા છીએ. આપણે એક એવી દોડમાં સામેલ છીએ જેનો કોઈ અંત નથી. એક વસ્તુ મળે છે અને એની ખુશી બે દિવસ રહે છે. પછી મન કહે છે કે હવે તમને એનાથી પણ મોટી વસ્તુ જોઈએ. આ દોડે આપણને શું આપ્યું છે? એક અનંત અસંતોષ.
આપણે વસ્તુઓના માલિક ન બન્યા, વસ્તુઓ આપણા માલિક બની ગઈ. આપણી જિંદગી જટિલ થઈ ગઈ છે, આપણું મન ભારે થઈ ગયું છે. અને એ જ ધમાચકડીની વચ્ચે લાઓત્સુ એ ખૂબ જ શાંત અને ઊંડી વાત કહે છે, જે સૌથી ઓછું છે એ જ સૌથી વધુ છે. એ સાદગીનો ઉપદેશ આપે છે. પણ આ સાદગી એ નથી જે ગરીબી કે મજબૂરીથી આવે. આ એ સાદગી છે જે તમે પસંદ કરો છો, એક ઊંડી સમજ પછી. આને સમજવા એક કુંભારના બનાવેલા ઘડાને જુઓ. ઘડાની સાચી ઉપયોગિતા કયાં છે? એની માટીમાં? એની ડિઝાઇનમાં? ના, ઘડાની સાચી ઉપયોગિતા એની અંદરની ખાલી જગ્યામાં છે. એ ખાલીપણું જ એને પાણીથી ભરવા લાયક બનાવે છે. એક ઓરડાની કિંમત એની દિવાલોથી નથી, એની અંદરની ખાલી જગ્યાથી છે, જ્યાં તમે રહી શકો છો, જીવી શકો છો. હવે પોતાના મન વિશે વિચારો. શું એ એ ઘડા જેવું છે જે પહેલેથી જ કાંકરા પથ્થરોથી ભરેલું છે? એ કાંકરાઓનું નામ છે ચિંતા, ડર, પછતાવો, બીજા સાથે તુલના, ભવિષ્યની યોજનાઓ, જૂની યાદો. જ્યારે તમારું મન એટલું ભરેલું હોય તો શાંતિ, ખુશી અને પ્રેમ માટે જગ્યા ક્યાં બચી છે? તાઓ તે ચિંગ કહે છે, પોતાની જિંદગીને, પોતાના મનને ખાલી કરો. આ માત્ર ભૌતિક વસ્તુઓ હટાવવાની વાત નથી. આ એ ઈચ્છાઓ છોડવાની વાત છે જે જરૂરી નથી. આ એ સંબંધોને અલવિદા કહેવાની વાત છે જે તમને બોજ લાગે છે. આ એ વિચારોને મનમાંથી કાઢી નાખવાની વાત છે જે તમને પરેશાન કરે છે. સાદગીમાં જીવવા હિંમત જોઈએ. આ દુનિયાના વહેણની વિરુદ્ધ જવા જેવું છે. લોકો તમને અજીબ સમજશે, પણ જ્યારે તમે આ સફરમાં નીકળો છો તો તમને એક એવી આઝાદી અને હળવાશ મળે છે જેને શબ્દોમાં વર્ણવી નથી શકાતી. તમને ખબર પડે છે કે ખુશ રહેવા માટે તમને ખૂબ વસ્તુઓની જરૂર નહોતી. સાચી ખુશી તો એક કપ ચા શાંતિથી પીવામાં છે, સૂરજને ડૂબતા જોવામાં છે, કોઈ પોતાની સાથે કંઈ ન કહેતા બેસી રહેવામાં છે. સાદગી તમારી જિંદગીમાંથી કંઈ ઝૂંટતી નથી, એ તમને તમારી સાથે મેળવે છે. એ તમને એ સાચી સંપત્તિની ખબર આપે છે જે તમારી અંદર જ છુપાયેલી છે. લેસન નંબર ફોર, વિરોધાભાસ એ જ સત્ય છે. વિચારો, એક માણસ છે જે આખી જિંદગી મજબૂત બનવાની કોશિશ કરે છે. એને લાગે છે કે તાકાતનો અર્થ છે સૌથી આગળ રહેવું, કદી ન ઝૂકવું, કદી ન તૂટવું. પણ પછી એની જિંદગીમાં એક તોફાન આવે છે, એક એવો સમય જ્યારે એનું બધું બનાવેલું મજબૂતીનું માળખું તૂટી પડે છે. એ વખતે એને સમજાય છે કે જે વસ્તુએ એને બચાવ્યું એ હતી એની નમ્રતા, એની ઝૂકવાની તાકાત. તાઓ તે ચિંગ એ જ કહે છે. લાઓત્સુ આપણને કહે છે કે જે વસ્તુ આપણને સૌથી નબળી લાગે છે એ જ વાસ્તવમાં સૌથી વધુ શક્તિશાળી હોઈ શકે છે. જેમ પાણી, જેને તમે હાથમાં પણ નથી પકડી શકતા, પણ એ જ પાણી પથ્થરો કાપી નાખે છે, ખડકો ઘસી નાખે છે અને રસ્તા બનાવી દે છે. જ્યારે આપણે સખત હોઈએ છીએ, અડીને ઊભા રહીએ છીએ, ત્યારે આપણે તૂટી શકીએ છીએ. પણ જ્યારે આપણે ઝૂકીએ છીએ, પોતાની અંદરની લચક અપનાવીએ છીએ, ત્યારે આપણે બચીએ છીએ, વધીએ છીએ. આપણી વિચાર ઉલઝાઈ જાય છે, કારણ કે આ સચ્ચાઈ વિરોધાભાસ જેવી લાગે છે. આપણે જીતને હંમેશા હારની વિરુદ્ધ માનીએ છીએ, પણ તાઓ કહે છે, ક્યારેક હાર માની લેવી જ સૌથી મોટી જીત હોય છે. માફ કરી દેવું એ તાકાત છે, બદલો લેવો નહીં. પાછળ હટી જવું એ સમજદારી છે, દર વખતે ટકરાવવું નહીં. જ્યારે તમે કોઈ દલીલમાં પોતાને શાંત રાખો છો, તો લોકો સમજે છે કે તમે હાર માની લીધી છે, પણ અંદરથી તમે જાણો છો કે તમે તમારા ગુસ્સા પર જીત મેળવી છે. આવા જ વિરોધાભાસ જે તાઓની સાચી સુંદરતા છે. એ આપણને બતાવે છે કે સચ્ચાઈ કદી એક રંગમાં નથી આવતી. સચ્ચાઈ સફેદ કે કાળી નથી, એ ધૂસર હોય છે. એમાં અંધકાર પણ હોય છે, પ્રકાશ પણ હોય છે. એમાં તાકાત પણ હોય છે, નબળાઈ પણ હોય છે. જ્યારે તમે જિંદગીને આ બંને પાસાથી જોવા લાગો છો, ત્યારે તમારી અંદર એક ઊંડું સંતુલન પેદા થાય છે. તાઓ આપણને એમ નથી કહેતો કે બધું છોડી દો કે નબળા બની જાઓ. એ કહે છે, પોતાની તાકાતને ફરીથી વ્યાખ્યાયિત કરો. જો તમારી અંદર ઝૂકવાની ક્ષમતા છે, તો તમારી અંદર ઊભા થવાની પણ તાકાત છે. જો તમે હાર સ્વીકારી શકો છો, તો તમે જીતને પણ સંભાળી શકો છો. એ જ વિરોધાભાસનો જાદુ છે જે ઉલઝાવે છે, એ જ સૌથી ઊંડે શીખવે છે. લેસન નંબર ફાઇવ, ઈચ્છાઓનું જાળું. તમે જોયું હશે, જ્યારે આપણે નાના હોઈએ છીએ તો ખૂબ નાની નાની વસ્તુઓમાં ખુશ થઈ જઈએ છીએ. એક ફુગ્ગો, એક ચોકલેટ, એક વાર્તા. પણ જેમ જેમ મોટા થઈએ છીએ, આપણી ઈચ્છાઓ પણ મોટી અને ભારે થતી જાય છે. હવે આપણને કાર જોઈએ, મોટો ઘર જોઈએ, સોશિયલ મીડિયા પર લાખો ફોલોવર્સ જોઈએ. પણ વિચારો, શું આ બધું મળ્યા પછી પણ આપણું મન શાંત થાય છે? કદાચ નહીં. લાઓ તુઝુની વાત એકદમ સ્પષ્ટ છે. જેટલી ઓછી ઈચ્છાઓ હશે, એટલી વધુ શાંતિ મળશે. આ સાંભળીને મન ચોંકી ઉઠે છે, કારણ કે આપણે તો બાળપણથી જ એ જ સાંભળતા આવ્યા છીએ કે મહત્વાકાંક્ષા જરૂરી છે, ડ્રીમ બિગ કરો. પણ શું તમે કદી ધ્યાન આપ્યું છે કે ઈચ્છાઓ કદી ખતમ નથી થતી? એક ઈચ્છા પૂરી થાય છે, બીજી તરત તૈયાર ઊભી હોય છે. જાણે એક અનંત દોડ, જેમાં જીતવાનો કોઈ અંત જ નથી. એક વાર્તા ખૂબ ઊંડી વાત કહે છે. એક માણસ જંગલમાં માછલી પકડે છે, સોનેરી માછલી. એ માછલી બોલે છે, "મને છોડી દે, હું તારી દરેક ઈચ્છા પૂરી કરીશ." માણસ એક એક કરીને પોતાની બધી ઈચ્છાઓ માંગે છે. શરૂઆતમાં એને મજા આવે છે, પણ પછી એની ઈચ્છાઓ વધુ થઈ જાય છે અને એનું મન બેચેન થઈ જાય છે. આખરે એ બધું ગુમાવી બેસે છે. એ જ આપણી સાથે પણ થાય છે. તાઓ એમ નથી કહેતો કે કંઈ ન માંગો. એ કહે છે, ઈચ્છાઓની પાછળ ન દોડો. જરૂરિયાત અને લાલચમાં ફરક સમજો. જ્યારે તમે દરેક વસ્તુની પાછળ દોડો છો, તો તમે પોતાની શાંતિ ગુમાવી દો છો. પણ જ્યારે તમે જે તમારી પાસે છે એને અપનાવો છો, ત્યારે એક અલગ પ્રકારની ખુશી મળે છે. એ ખુશી જે બહારથી નહીં, અંદરથી આવે છે. ક્યારેક ઊભા રહેવું પણ એક કળા હોય છે. પોતાની આસપાસ જુઓ, પ્રકૃતિ કેટલી શાંત છે. વૃક્ષો ચૂપચાપ વધે છે, નદીઓ વગર અવાજે વહે છે. એ કંઈ નથી માંગતા, પણ બધું આપી દે છે. તાઓ એ જ શાંતિ તરફ બોલાવે છે. કહે છે, જે દિવસે તમે ઈચ્છાઓના જાળાને ઓળખી લેશો, એ દિવસે તમે આઝાદ થઈ જશો. લેસન નંબર સિક્સ, નેતૃત્વની સાચી કળા. જો તમને કોઈ પૂછે કે એક સારો નેતા કોણ હોય છે, તો તમે કદાચ કહેશો કે જે બધાને આદેશ આપે, જે સૌથી આગળ ઊભો હોય, જે નિર્ણય લે અને બધાને કહે કે શું કરવું. પણ લાઓ તુઝુની નજરમાં સૌથી સારો નેતા એ હોય છે જેને લોકો ભૂલી જ જાય. આ વાત સાંભળીને દિમાગ ચોંકી ઉઠે છે. ભલા કોઈ એવો પણ નેતા હોય? પણ વિચારો, તમારી જિંદગીમાં કોઈ એવો વ્યક્તિ જરૂર આવ્યો હશે, કદાચ એક શિક્ષક, એક મિત્ર, એક સિનિયર, જેણે તમને કંઈ એવું શીખવ્યું જેણે તમારી જિંદગી બદલી નાખી. પણ એણે કદી દાવો ન કર્યો કે મેં તને બદલ્યો. આવા લોકો આપણી જિંદગીમાં અવારનવાર છુપાયેલા રહે છે, પણ તેમની અસર સૌથી ઊંડી હોય છે. તાઓ એ જ કહે છે, નેતૃત્વ કોઈ મંચ ઉપર ઊભા રહીને ભાષણ આપવું નથી. સાચું નેતૃત્વ છે બીજાને પોતાની અંદરની શક્તિ સાથે જોડવા દેવું. એક સારો નેતા કોઈ વૃક્ષ જેવો હોય છે, જે પોતે ચૂપચાપ ઊભો રહે છે, પણ એની છાંયડામાં બીજા લોકો આરામ કરે છે. એની જડોમાંથી ધરતી મજબૂત થાય છે. આપણા સમાજમાં નેતા એ કહેવાય છે જે સૌથી મોટા અવાજે બોલે, પણ તાઓ કહે છે, નેતા એ છે જે સૌથી ઊંડી શાંતિમાં હોય. એવો નેતા આદેશ નથી આપતો, રસ્તો બતાવે છે. એ પોતાની હાજરીથી લોકોને પ્રેરિત કરે છે. એની સૌથી મોટી તાકાત હોય છે એનું ન દેખાવું. શું તમે કદી બાગકામ જોયું છે? એક સારો માળી છોડને ખેંચતો નથી કે એ જલ્દી વધે. એ બસ માટી, પાણી અને સૂરજનું ધ્યાન રાખે છે, પછી છોડ પોતે જ વધે છે. સાચો નેતા પણ એવો જ હોય છે. એ જબરદસ્તી નથી કરતો, બસ વાતાવરણ બનાવે છે અને લોકો પોતે જ ખીલી ઉઠે છે. તાઓ આપણને શીખવે છે કે સાચી તાકાત બીજાને ઉપર ઉઠાવવામાં છે, નહીં કે પોતાને મોટા બતાવવામાં. જ્યારે તમે નેતૃત્વ કરવાનું છોડી દો છો, ત્યારે તમે સાચા નેતા બની જાઓ છો. જ્યારે તમે પોતાની ઓળખ પાછળ છોડી દો છો, ત્યારે લોકો તમારી વાતો અપનાવવા લાગે છે. એ જ નેતૃત્વની સાચી કળા છે: છુપાઈને ચમકવું, ચૂપચાપ બદલવું. લેસન નંબર સાત, મૃત્યુ અને જીવનનું નૃત્ય. મૃત્યુ, આ શબ્દ સાંભળતા જ શરીર સિતસી ઉઠે છે, ચહેરા પર તણાવ આવી જાય છે અને દિલ એક પળને થંભી જાય છે. કદાચ એટલે કે આપણે હંમેશા મૃત્યુને એક અંત સમજ્યું છે, એક અંધકારમય કૂવા જેવું, જ્યાંથી કોઈ પાછું નથી ફરતું. પણ લાઓત્ઝુની આંખોથી જુઓ તો ચિત્ર બિલકુલ બીજું છે. એમના માટે મૃત્યુ કોઈ ડરાવની વસ્તુ નથી, પણ જીવનનો જ બીજો પાસો છે. જેમ દિવસ પછી રાત આવે છે અને રાત પછી નવો સવારો, જેમ વૃક્ષમાંથી પાંદડા ખરે છે, પછી નવા પાંદડા ઉગે છે, એ જ રીતે જીવન અને મૃત્યુ એક ચક્ર છે, એક સુંદર નૃત્ય, જ્યાં એક ખતમ થાય છે તો બીજું શરૂ થાય છે. પણ આપણે આ નૃત્યને જોવાને બદલે એનાથી ભાગીએ છીએ. આપણે જીવનને જકડીને જીવીએ છીએ, જાણે જો એને ઢીલું છોડ્યું તો બધું ખોવાઈ જશે. આપણે દરેક વસ્તુ પર નિયંત્રણ રાખવા માંગીએ છીએ અને મૃત્યુ, જે સૌથી મોટી અનિશ્ચિતતા છે, એ આપણને યાદ કરાવે છે કે નિયંત્રણ તો બસ એક ભ્રમ છે.
લાઓત્સુ કહે છે, જે જન્મ્યું છે એ મરશે અને જે મરે છે એ ફરી કોઈને કોઈ સ્વરૂપમાં જન્મ લેશે. આ વિચાર જેટલો ડરાવે છે એટલો જ આઝાદી આપનારો પણ છે. કલ્પના કરો, જો તમે આ સચ્ચાઈને પૂરી રીતે સ્વીકારી લો તો તમે કેવો જીવન જીવશો? કદાચ તમે દરેક સવારને એક ભેટ જેવી જોશો. કદાચ તમે એ નાની નાની વાતો માટે આભાર માનશો જેને અત્યાર સુધી અવગણતા આવ્યા હતા. એક કપ ચા, કોઈનું હસતું ચહેરો, કોઈ પોતાનીનો અવાજ. જ્યારે આપણને ખબર હોય કે આ બધું હંમેશ માટે નથી, ત્યારે જ એની કિંમત વધે છે. તાઓનો સંદેશ એ જ છે, મૃત્યુથી ડરશો નહીં. એને પોતાની જિંદગીમાં જગ્યા આપો. એને યાદ રાખો, જેથી જીવનને પૂરી રીતે જીવી શકો. આ ડર આપણને શીખવે છે કે આપણે કયા વસ્તુઓને સૌથી વધુ પ્રેમ કરીએ છીએ, કયા વસ્તુઓની આપણને સૌથી વધુ ચિંતા છે. અને જ્યારે આપણે મૃત્યુને આલિંગન આપીએ છીએ, ત્યારે જ આપણે સાચા અર્થમાં જીવંત થઈએ છીએ. આ પાઠને સમજવો સરળ નથી, પણ જ્યારે તમે એને અનુભવવા લાગો છો તો તમે એક નવી જિંદગી જીવવા લાગો છો. એક એવી જિંદગી જે બોજ નહીં પણ એક ભેટ છે. એક એવું જીવન જે દરેક પળમાં ઊંડાણથી જીવાલું હોય. એ જ છે મૃત્યુ અને જીવનનું નૃત્ય, ધીમું, સુંદર અને પૂરેપૂરું સાચું. હવે જરા રોકો, ઊંડો શ્વાસ લો અને પોતાની જાતને એક સવાલ પૂછો: શું હું એ જિંદગી જીવી રહ્યો છું જે મારા માટે બનાવવામાં આવી છે, કે હું બસ એ જ કરી રહ્યો છું જે સમાજે કહ્યું, જે બીજાએ કર્યું, જે ટ્રેન્ડમાં છે? Tao Te Ching કોઈ પુસ્તક નથી જે તમે એકવાર વાંચીને રાખી દો. આ એક આઈનો છે જે તમને તમારું સાચું ચહેરો બતાવે છે. એ તમને હલાવી નાખે છે, પણ પ્રેમથી. એ કહે છે કે રોકો, જુઓ, વિચારો, શું તમે સાચે જ ખુશ છો? શું તમે સાચે જ આઝાદ છો? તાઓનો રસ્તો સીધો નથી, એ ખૂબ સરળ પણ નથી, કારણ કે એ તમારી પાસેથી કંઈ મોટું માંગે છે. એ તમને કહે છે કે પોતાની બહારી જિંદગીને નહીં, પણ પોતાની અંદરની દુનિયાને બદલો. એ તમને કહે છે કે પોતાના ડર છોડી દો. એકલા રહેવાનો ડર, નિષ્ફળ થવાનો ડર, ખોટા સાબિત થવાનો ડર. એ કહે છે કે ઈચ્છાઓની એ દોડમાંથી બહાર નીકળો જે કદી ખતમ નથી થતી. અને સૌથી મુશ્કેલ વાત, એ કહે છે કે પોતાના અહંકારને ખતમ કરી દો. એ હુંને જે હંમેશા સાચું રહેવા માંગે છે, સૌથી મોટું દેખાવા માંગે છે. પણ જ્યારે તમે આ કરી લો છો, તો જે જિંદગી તમારી સામે ખુલે છે એ પહેલાંથી બિલકુલ અલગ હોય છે. એ શાંત હોય છે, પણ નીરસ નહીં. એ સાદી હોય છે, પણ નબળી નહીં. એ અંદરથી મજબૂત હોય છે, કારણ કે હવે તમે વહેણમાં જીવી રહ્યા છો, લડાઈમાં નહીં. તાઓ તમને શીખવે છે કે જિંદગી કોઈ સમસ્યા નથી જેને હલ કરવી હોય. એ એક સંગીત છે જેને મહેસૂસ કરવું છે. એક નદી છે જેમાં વહેવું છે. અને જ્યારે તમે આ વહેણને અપનાવો છો, તો તમને ખબર પડે છે કે તમે કોઈ મંઝિલ પર નથી, પણ એ જ રસ્તા પર ખુશ છો. એ રસ્તો જ તમારી મંઝિલ બની જાય છે. પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલ પર અમે તમારા માટે એવા જ વિચારો, એવી જ પુસ્તકો લાવીએ છીએ જે તમને માત્ર વિચારવા નહીં, પણ બદલવા પ્રેરિત કરે.
આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો એટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. જો આ વિડીયો તમારા દિલને ક્યાંય સ્પર્શ્યો છે, જો કોઈ એક વાતે પણ તમને રોકી દીધા છે, વિચારવા મજબૂર કર્યા છે, તો પોતાનો અનુભવ નીચે કમેન્ટમાં જરૂર શેર કરો. કયો પાઠ તમારા માટે સૌથી ઊંડો હતો? અને જો તમને લાગે છે કે આ વાતો કોઈ બીજાને પણ સાંભળવી જોઈએ, તો આ વિડીયો જરૂર શેર કરો, કારણ કે સારા વિચારો ત્યારે વધુ સુંદર થાય છે જ્યારે એને વહેંચવામાં આવે. હવે સવાલ એ નથી કે શું તમે તાઓને સમજી શકો છો. સાચો સવાલ એ છે, શું તમે તાઓનો રસ્તો અપનાવવા તૈયાર છો?